સંખ્યા જ્ઞાન ચાલો સંખ્યાઓને ઓળખીએ બાળ મિત્રો તમે જાણો છો ઘણા સમય પહેલા એક સંખ્યાઓની નગરી હતી ત્યાં બધી વસ્તુઓ સંખ્યાઓના આકારમાં હતી ત્યાંના ઘરો પણ સંખ્યાઓના આકારમાં હતા એક દિવસ નાનકડો પોપકોર્ન આ સંખ્યાઓની નગરી ગયો ત્યાં પોપકોર્ન રસ્તો ભૂલી ગયો અને રડવા લાગ્યો સંખ્યાઓની નગરી પસાર કરવા માટે તેણે સંખ્યાઓને સમજવી જરૂરી હતી ત્યાં જ અચાનક એક સંખ્યાઓની પરી આવી અને તે પોપકોર્ન ને સંખ્યાઓની જાદુઈ નગરીમાં પરવા લઈ ગઈ ત્યાં પોપકોર્ન બધી સંખ્યાઓને મળે છે તમે કોણ છો છું શૂન્ય જો આ બાઉલમાં શૂન્ય માછલી છે મતલબ કે शून्य એટલે કંઈ નહીં ખાલી પછી સંખ્યા પરીポップકોર્ન ને આગળ લઈ ગઈ ચાલુ મડિયે એક ને આ કોણ છે મૂછુ સંખ્યા 1 જો આ છે એક રંગબેરંગી પતંગિયું આ સૂરજને ને જો તે પણ એક જ છે ચાલો હવે આગળ વધીએ હવે આપણે મળીશું બે ને અરે ઊભા રહો આ કોણ છે હું છું સંખ્યા બે મારી પાસે બે આઈસક્રીમ છે એક અને બે આપણે બંને તેને ખાઈશું હા આપણી પાસે બે હાથ છે સરસ હવે આપણે આગળ બીજી સંખ્યાઓને મળીએ ચાલો હવે ત્રણ ને ઓળખીએ હાય હું પોપકોર્ન છું તમે કોણ છો હું સંખ્યા છું આ ત્રણ બોલ છે એક બે અને ત્રણ ચાલો આપણે બોલથી રમીએ હમ ત્રિકોણ ને ત્રણ બાજુઓ હોય છે ચાલો રાઈડની મજા માણીએ ચાલો હવે સંખ્યા ચાર ને મળીએ હે ઉભો રે તું મને લિફ્ટ આપીશ તમે કોણ છો હું છું સંખ્યા ચાર મારી ચાર ગાયો ખોવાઈ ગઈ છે મને તે શોધવામાં મદદ કરશો અરે આ રહી તમારી ગાય એક બે ત્રણ અને ચાર જુઓ ગાય ચાર પગ છે મોટા ભાગના બધા પ્રાણીઓને ચાર પગ હોય છે ચાલો હવે પાંચ ને જાણીએ હવે આગળ કોણ છે આગળ હું છું સંખ્યા પાંચ મારે કેટલાક તારા જોઈએ છે તું પરીને કહેશે मैंने पांच तारा आपे अरे जादू एक बे, चार पांच आ रहा तारा पांच तारा थैंक यू याद रखो आपने एक हाथ में પાંચ આંગળીઓ હોય છે જે આપણને મળેલું કુદરતી કેલ્ક્યુલેટર છે જેનો ઉપયોગ આપણે ગણતરી કરવા માટે કરીએ છીએ હવે આગળ વધતા પહેલા આપણે શીખી ગયેલી સંખ્યાઓને યાદ કરશું ચાલો સંખ્યા શૂન્યથી 5 ને યાદ કરીએ આપણે મળ્યા શૂન્યને અને શૂન્ય એટલે કંઈ નહીં અથવા ખાલી પછી એક અહીંયા એક માછલી છે 2 એક અને બે આરયા બે તારા ત્રણ એક બે ત્રણ આ ત્રણ ઓક્ટોપસ છે ચાર એક બે ત્રણ ચાર આ ચાર કાચબા છે પાંચ એક બે ત્રણ ચાર પાંચ આ પાંચ જેલીફિશ છે ચાલો તેને ક્રમમાં ગોઠવીએ શૂન્ય એક બે ત્રણ ચાર પાંચ હવે તમારે વધુ સંખ્યાઓને મળવું છે હા ચાલો હવે સંખ્યા છ ને મળીએ હે તને ચોકલેટ જોઈએ છે હા પણ તમે કોણ છો હું સંખ્યા છ છું આ રહી તારી છ ચોકલેટ એક બે ત્રણ ચાર પાંચ છ બાજુઓ હોય છે ચાલો હવે આગળ વધીએ હવે મળીશું સંખ્યા સાત ને

તે મારી સાથે ગણ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આ સાત વાંદરાઓ છે હવે વાર્તા સાંભળ તું જાણે છે મેઘધનુષમાં સાત રંગો હોય છે અને એક અઠવાડિયામાં સાત દિવસ હવે મળીએ સંખ્યા આઠ ને નાનકડો પોપકોર્ન પાણીના ફુગ્ગા બનાવી રહ્યો છે અરે આ તું શું કરી રહ્યો છે હું તમને નથી ઓળખતો તમે કોણ છો હું સંખ્યા આઠ છું ઓ હું પાણીના ફુગ્ગા બનાવી રહ્યો છું તે વીટીના જેમ ગોળ છે ચાલ તું ફુગ્ગા બનાવ હું તેને ગણીશ અને હું તને તેમાં જેટલી વીટીઓ આપીશ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને આ રહી તારી આઠ વીટીઓ ઓક્ટોપસ આઠ પગ હોય છે છે ને અદભુત વાત હવે જાણીશું સંખ્યા નવ ચાલો આ થી રમીએ અને સંખ્યા નવ પણ તેમાં જોડાશે હાય હું સંખ્યા નવ છું હું તારી સાથે આ રીંગ થી રમીશ સરસ તમે ખૂબ સરસ રામ્યા તમને માં મળે છે પેન્સિલ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ તમે જાણો છો

પ્રિય પોપકોર્ન શૂન્ય એકની પાછળ નથી ચાલી રહ્યો ત્યારે સંખ્યા બને છે તે બે અંકની સંખ્યા છે તને તેની પાછળની વાર્તા ખબર છે ઘણા સમય પહેલા એક સંખ્યા રાજ્યમાં માત્ર 1 થી 9 સંખ્યાઓ હતી પછી એક દિવસ એક રાક્ષસે સંખ્યા રાજ્ય પર હુમલો કર્યો અને તેથી બધી સંખ્યાઓ ખૂબ ડરી ગઈ પછી ત્યાં એક પરી આવી અને તેણે સંખ્યાઓને એકબીજા સાથે જોડાઈને નવી મજબૂત સંખ્યા બનાવવાનું સૂચન કર્યું તેથી બધા અંકોએ એકબીજા સાથે જોડાવવાનું શરૂ કર્યું આ રીતે એક થી વધુ અંકની સંખ્યા બની તો ચાલો હવે સંખ્યા 10 ની કિંમત સમજીએ 1 2 3 4 પાંચ છ સાત આઠ નવ દસ આ દસ ચોપડીઓ છે આપણને હાથમાં દસ આંગળીઓ હોય છે ચાલો હવે શૂન્યથી થી ની સંખ્યાઓને યાદ કરીએ શૂન્ય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ તો પોપકોર્ન હવે તે બધી સંખ્યાઓને સમજી લીધી છે અને તને તેમને મળવાની મજા આવી હશે થેન્ક યુ હવે હું સંખ્યા રાજ્યમાં ફરી શકું છું ચાલો ગણીએ શૂન્ય એક બે ત્રણ ચાર પાંચ છ સાત તમે જાણો છો આપણી પાસે એક કુદરતી કેલ્ક્યુલેટર છે જે હંમેશા તમારી સાથે રહે છે જાણો છો એ શું છે એ છે આપણા હાથની આંગળીઓ આપણા હાથમાં આંગળીઓ છે આપણે આપણા હાથની આંગળીઓથી ગણતરી કરી શકીએ છીએ ચાલો જોઈએ કેવી રીતે એક આ છે એક એક બે આ છે બે એક બે ત્રણ આ છે ત્રણ એક બે ત્રણ ચાર આ છે ચાર એક બે ત્રણ ચાર પાંચ આ છે પાંચ પાંચ છ આ છે છ પાંચ છ સાત આ છે સાત પાંચ છ સાત આઠ આ છે આઠ પાંચ છ સાત આઠ આ છે નવ પાંચ છ સાત આઠ નવ દસ આ છે દસ ક્રમિક સંખ્યાઓ સંખ્યાઓ ગણવાની ખૂબ મજા આવે હવે આપણે સંખ્યાઓનો બીજો જાદુ જોઈશું જેમ કે ક્રમિક સંખ્યાઓ સીધી ગણતરી અને ઊંધી ગણતરી સંખ્યાઓની આ અલગ અલગ ગણતરી શીખવાની ખૂબ મજા આવે પહેલા આપણે શીખીશું સંખ્યાઓની ક્રમિક ગોઠવણી ક્રમિક એટલે એક ચોક્કસ ક્રમમાં ગોઠવવું क्रमिक संख्या એટલે क्रम પ્રમાણે એક પછી એક આવતી સંખ્યા તમને ખબર છે સંખ્યાઓ સંખ્યા રેખા પર રહે છે અને તે પણ એક ચોક્કસ ક્રમમાં જેમ કે 1 2 3 4 5 6 સાત આઠ નવ દસ આને કહેવાય સંખ્યાઓની ક્રમિક ગોઠવણી કક્કો પણ એક ચોક્કસ ક્રમમાં આવે છે જેમ કે ક ખ ક થી લઈને જ્ઞ તમે જાણો છો મેઘધ ધનુષમાં પણ રંગોનો એક ચોક્કસ ક્રમ હોય છે જેમ કે જાંબલી ભૂરો વાદળી લીલો પીળો નારંગી અને લાલ ટૂંકમાં સંખ્યાઓની ક્રમિક ગોઠવણી ગણિતની બીજી ગણતરીઓ શીખવાનું સરળ બનાવે છે સીધી ગણતરી અને ઊંધી ગણતરી ચાલો હવે સંખ્યાઓની સીધી ગણતરી અને ઊંધી ગણતરી વિશે સમજીએ અહી પોપકોર્ન શૂન્ય પર ઊભો છે તેને સંખ્યા દસ સુધી પહોંચવો છે તે કઈ રીતે જશે બહુ સરળ છે તે આગળની તરફ कूदका मारी ने जा एक बे, त्र चार सात, आठ नौ दस आम संख्या रेखा पर गणता गणता આગળની તરફ જવું એટલે સંખ્યાઓની સીધી ગણતરી હવે પોપકોર્ન સંખ્યા દસ પર છે અને તેને પાછા શૂન્ય સુધી પહોંચવું છે તે કેવી રીતે જશે તે પાછળની તરફ કૂદકા મારીને જશે દસ નવ આઠ સાત 6 5 4 3 2 1 0 આમ સંખ્યા रेखा पर गणना करता पाचडनी तरफ जाऊ એટલે સંખ્યાઓની ઉંધી ગણતરી સંખ્યા રેખા પર ડાબી થી જમણી તરફ जाऊ એટલે સીધી ગણતરી અને જમણી થી ડાબી તરફ જવું એટલે ઊંધી ગણતરી સીધી આપણને આગળની સંખ્યા મળે અને ઊંધી ગણતરી કરવાથી આપણને પાછળની સંખ્યા મળે તમને ખબર છે સીધી ગણતરી આપણને સરવાળા કરવામાં મદદરૂપ થાય છે અને ઊંધી ગણતરી બાદ બાકી કરવા માટે ખૂટતી સંખ્યાઓ તમે જાણો છો કે સંખ્યા રેખા પર સંખ્યાઓ એક ચોક્કસ ક્રમમાં રહે છે જેમ કે શૂન્ય એક બે 3 4 5 6 7 8 9 10 હવે નીચેની સંખ્યા રેખા જોઈએ 0 1 ખાલી જગ્યા 3 4 5 खाली जगह 7 8 खाली जगह 10 અહી કેટલીક સંખ્યાઓ સંખ્યા રેખા પર હાજર નથી જુઓ 1 પછી 2 ખૂટે છે 5 પછી 6 પણ ખૂટે છે અને આઠ પછી નવ પણ ખૂટે છે આ બધી ખૂટતી સંખ્યા છે હવે આ ખૂટતી સંખ્યાઓને મૂકતા સંખ્યાઓનો ક્રમ પૂરો થયો